અમદાવાદ શહેરમાં અવારનવાર નકલી પોલીસનો આતંક સામે આવતો હોય છે, ત્યારે અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ નકલી પોલીસનો એક આતંક સામે આવ્યો. ન્યૂ ક્લોથ માર્કેટના કર્મચારી રમેશભાઈ ઠાકોર પાસે બાઇક ઉપર આવેલા બે ઈસમોએ પોલીસની ઓળખ આપીને ત્રણ હજાર રૂપિયા પડાવી લીધા હતા. હોટેલમાં ખોટું કામ કરવા આવ્યા છો તેવું કહી ધમકાવી બંને આરોપીઓએ પોલીસની ઓળખ આપી હતી અને તેમની પાસેથી ત્રણ હજાર રૂપિયા પડાવ્યા હતા. આ અંગે તેમણે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી ઇમરાન ઉર્ફે બકરો રખિયાલનો રહેવાસી છે, જ્યારે મોહમ્મદ આરીફ ગોમતીપુરનો રહેવાસી છે. આ બંને આરોપી અગાઉ પણ નકલી પોલીસ બનીને પૈસાની વસૂલાત કરતા ઝડપાઈ ચૂક્યા છે. આ સમગ્ર મામલે હાલ કાગડાપીઠ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ગીતા મંદિર પાસે એક બાલાજી કરીને હોટલ છે, એની આગળ ફરિયાદી શ્રી ઊભા હતા ત્યારે બે ઈસમો આવેલા અને અમે પોતે પોલીસ છીએ, તું કેમ અહીંયા ઊભો છે, તું હોટલમાં કોને લઈને ગયો હતો, એવું તેવું કહીને એને બાઇક પર બેસાડી અને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જઈએ તને એમ કરીને લઈ ગયા. પછી અડધે રસ્તે આવી અને એની પાસે તારે પોલીસ સ્ટેશન ના જવું હોય અને પતાવવું હોય તો તને દસ હજાર રૂપિયા આપવા પડશે એમ કરીને ફરિયાદી પાસે પૈસાની માગણી કરી અને છેલ્લે ફરિયાદી પાસેથી ત્રણ હજાર રૂપિયા એ લોકો લઈ લીધેલા. અને એ બાબતે ફરિયાદીશ્રીએ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ કરતા અમારા પોલીસના માણસો બંને આરોપીને ઓળખી અને પકડી લાવેલ છે અને અટક કરેલ છે અને વધુ તપાસ ચાલુ છે. જે છે એ બે આરોપી છે ટોટલ. એમાં જે એક ઇમરાન ઉર્ફે બકરો છે એ રખિયાલ વિસ્તારનો છે અને અગાઉ એના વિરુદ્ધમાં પાંચથી છ ગુના આ જ પ્રકારના દાખલ થયેલા છે. બીજો આરોપી છે એ ગોમતીપુરનો છે, જેનું નામ મોહમ્મદ આરીફ છે. એના વિરુદ્ધમાં પણ બે ગુના આ જ પ્રકારના અગાઉ નોંધાયેલા છે.